તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા પ્રેન્ક વિડીયોની અંદર. આજે આપણે પ્રેન્ક વિડીયો કરવાના છીએ. આપણે એક ભાઈબંધ છે જે કન્ટેન્ટ ક્રિએટર છે, જે શાયરીને એવું બધું બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં, એને 10K માથે કંઈક ફોલોવર છે. તો કાંઈ વાંધો નહીં. અત્યારે હમણાં ખૂબ જ એક Sk ભાઈનો વિરોધ થાય છે કે ગેમનું આમ બોલ્યા ને તેમ બોલ્યા, એ બરોબર રીતે ભાઈનો થાય છે વિરોધ. મિત્રો, એ ભાઈનું નામ છે મિતુભાઈ. તો આપણે હે ને ફોન કરીને આપણે કહેવાનું, એ ભાઈ હે ને એક વિરોધનો વિડીયો બનાવ્યો હતો. ટ્વિસ્ટ એક એ છે કે આપણે હે ને Sk ભાઈ બનીને ફોન કરવાનો, સોરી Sk બનીને ફોન કરવાનો મિતુભાઈ ઉપર, અને આપણે એમ કહેવાનું કેમ ભાઈ વિડીયો ડિલીટ કરી નાખજે. તો વિડીયો બહુ જ મજા આવવાની છે. જો વિડીયો ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલ ન કરી તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો અને 400 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ પૂરો કરાવો. સમય બગાડ્યા વગર કરી નાખીએ ને કોલ લાગી ગયો છે. ફોન ઉપાડે થારું. હલો,
હલો.
એ હલો,
હા.
મિતુભાઈ બોલે?
હમ.
હું Sk નો ભાઈ બોલું.
બોલો.
કેમ ભાઈ તમે યાર વિડીયો બનાવો યાર?
વિડીયો તો કાયદેસર બનશે ભાઈ.
કેમ એટલે હું તમે વિડીયો બનાવો બહુ? મારા ભાઈની આઈડી વહી ગઈ.
હા, તો વહી ગઈ તો અમે શું કર્યું?
તો ભાઈ વિડીયો ન બનાવે ને મારા ભાઈ.
વિડીયો મારી લીધે નથી કે આઈડી મારી લીધે નથી ભાઈ.
તો ભાઈ તમારે એ તો સમજવું જોઈએ ને કે આપણે વિડીયો ન બનાવે એમ.
હું ક્રિએટર નથી ભાઈ, મોટો ક્રિએટર નથી.
ગમે હોય હવે બોલવાનું બંધ કરો એમ કીધું ને મેં તમને.
बहुत तेज हो रहा है।
હા એમ
અને હું બોલીશ તો હું કરી લેવું?
થઈ તો ઘણું જાય, પણ આપણે એ વાત નથી કરવી અત્યારે, સમાધાનની વાત છે બધી,
હા.
કે રહેવા દો બધું, પ્રેમથી કહું.
હા, એ વિધિ કરી લેવાની ભાઈ. હું 24 કલાક ભાવનગરમાં રખડતો હોઉં છું.
હમ
બરોબર છે.
હમ
તો દેવાય ખબર કેમ મારી ગાડી નંબર 55 55.
छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं?
એવું છે.
હા.
તો હમણાં હે ને મારા એક ફ્રેન્ડ મિત્ર સર્કલ પાસેથી તમારો નંબર મળ્યો મને.
હા, જેની પાસે મળ્યો જેને દેવો હોય છૂટી જાય ભાઈ બધી.
એવું છે.
હમ.
હવે વિડીયો ડિલીટ કરી નાખજો, પ્રેમથી કહું હું.
વિડીયો ડિલીટ એકેય નહીં થાય અને હજી કાયદેસર બંધ છે.
હવે વિડીયો બને તો ખબર પડે.
હા, તો કાલ જોઈ લેજો.
હવે વિડીયો આવે એટલે આઈડી આપણા ભાઈ મોટા ભાઈ આપણી આઈડી બંધ થાય તો જ બકે.
બરોબર. અરે આઈડી ભલે ને વહી જાય, નવી બનાવી લઈશું આઈડી.
હા એમ થોડા નવા આઈડા બને.
પછી Sk ની જેમ હું પાછો છે ને ભાઈ નચાવીશ.
હવે શાંતિ રાખજો.
સમજ્યા?
હા હવે શાંતિ રાખજે, ભાભીને કાંઈ ન કહેતો.
શાંતિ તરીકે નો રહે.
શાંતિ હું ને રે,
નો જ રહે ને.
એટલે તને વાંધો શું છે એમ કહું.
વાંધો કાયદેસર છે ઈ.
અમે ક્રિએટર નથી એટલે.
એ તો જોયા તારા વિડીયો, લાગ્યું જ કે ક્રિએટર નથી આ.
હા, એટલે કહું છું, અમે ક્રિએટર નથી, અમારે 10K view આવે.
હા, એમ હવે એ રહેવા દે બધું બોલવાનું અને હે ને.
હા, લાખોમાં વ્યૂ આવે કે નહીં એને ક્રિએટર કહેવાય, સમજ્યા?
હા, હવે વિડીયો ડિલીટ કરી નાખજે, પ્રેમથી કહું છું.
હા,
નકર મોંઘું પડશે ભાઈ.
વિડીયો કઈ કાયદેસર નહીં નીકળે ભાઈ.
એ તો જોવાઈ જાય. ક્યાં રે, ક્યાં રે તું?
હું ભાઈ 24 કલાક ભાવનગર જ હો.
ભાવનગર, હા હા. હું કાલ આવું, રેડી ભાવનગર?
કાલ નહીં, અત્યારે આવ ને.
અત્યારે અહીં થોડા હોય બસો ને એવું બધું, હું ગાડી લઈને આવું છું ને ભાવનગર.
હા, તો ગાડી લઈને અત્યારે એમ કહું છું.
એ મારે આવવું હોય તે આવું ભાઈ, મારે તમારે જેમ નવરાયું ને શાયરીઓ નથી બનાવવાની, રેડી?
અહીંયા જરી કઈ નવરો નથી ભાઈ હું.
એ ખબર છે. વિડીયો બનાવવામાં ઊંચો આવે તો નવરો થાય ને.
હા.
હા, એમ હું કાલ આવું છું યાર.
હા, તું કાલે મોસ્ટ welcome છે. બરોબર છે, મને ફોન કરજો, હું તને સામો લેવા આવીશ તું કે ત્યાં.
ખોબા ઉપડી જાઓ.
હું તો આમ જો, એ બધો વેમ છે ભાઈ તમારો.
એવું બધું છે.
કાયદેસર.
અત્યારે ક્યાં છો તું, ક્યાં ઊભો?
અત્યારે હું ભાવનગર જ છું ભાઈ, ઓફિસે બેઠો.
કઈ ઓફિસે?
ઓફિસ હે, અહીંયા અમારી ઓફિસ છે ભાઈ.
તો ભાઈ ધ્યાન રખાય, વિરોધ ન કરાય કોઈના ખોટે ખોટા. અમને કેટલું નુકસાન થાય ખબર છે તને?
વિરોધ કાયદેસર થાય, વિરોધ કાયદેસર થાય, હજી થાય, બરોબર છે. એનો માફીનો વિડીયો નહીં આવે ને ત્યાં સુધી.
આઈડી વહી ગઈ, ક્યાંથી મૂકી માફીનો વિડીયો?
બીજી નવી આઈડી બનાવીને મૂકો.
માફીનો વિડીયો આવી જાય આવે ને, કાલે નહીં આવે, પ્રમદી નહીં આવે.
તો પાછા અમે જોઈ લેજો તો ભાઈ, બરોબર છે.
હલો હલો, મારા ભાઈને ફોન દઉં, લ્યો.
હા,
તો મિત્ર મ્યુટ રાખી દીધો, અવાજ બદલો છે. હલો,
હાલો,
ભાઈ કેમ ભાઈ વિડીયો બનાવીશું એલા ભાઈ?
કોણ બોલે?
Sk બોલો.
કોણ?
Sk.
તો હું કે બોલ ને.
કેમ ભાઈ વિડીયો બનાવીશું? હું દવાખાને છું, તને ખબર છે કઈ?
વિડીયો કાયદેસર બનશે. જે બોલતો હોય, Sk બોલતો હોય, Sk મેં પપ્પા બોલતો હોય.
ભાઈ ધ્યાન રાખજો મારો ભાઈ, તને પ્રેમથી કહું છું.
ના ના, મારા પ્રેમથી સમજવું જ નથી. હવે મોરે મોડું પી આવવાનું.
હા તો હમણાં આવું. હાલો
હમણાં આવ્યો.
હાલો, જયપાલ બોલું.
હા, બોલો બોલો.
હે?
ઓળખી ગયો તો અવાજ, એટલે બાકાજી બોલાવી દીધો.
આ વિડીયો બનાવું છું એટલે યુટ્યુબમાં હું.
એવું હતું.
હા, તો કહી દો અમારા સબસ્ક્રાઈબરને બે શબ્દ.
ભાઈ, બધા જયપાલસિંહની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો. અને અમારા ભરતભાઈ આહિર છે જે વિવાદમાં અત્યારે, એના મોટા મોટા ફેન છે. એટલે ભરતભાઈની જેમ આગળ વધારો.
હા હા, એમ. સારું હાલો, તે તમને ઓલો શું કહેવાય, ટાઈમ તમારો બગાડ્યો.
ના ના ભાઈ, એમાં ટાઈમ નથી બગડ્યો તું તારે.
હા, ખોટું નથી લાગ્યું ને?
ના ના ભાઈ, ખોટું થોડું લાગે.
આ વિડીયો બનાવવાના છે આપણે હજી.
અરે ભાઈ, કાયદેસર બનાવવાના છે.
સારું હાલો, હા સારું હાલો, વાંધો નહીં.
ભલે ભાઈ, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, આવો કંઈક પ્રેન્ક રહ્યો, થોડીક થોડીક ખબર પડી ગઈ હતી, પણ આપણે થોડીક આપણે ટ્રાય કરી પૂરેપૂરી. તો મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલ ન કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો અને નેક્સ્ટ કમેન્ટ કરી દો કે આપણે કોની ઉપર Prank call બનાવવાનો હોય. મળીએ જલ્દી બીજા વિડીયો કે વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.
Yeah.